છે એમાં મારો સૂર રહે છે. અમારો ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીનું મોવડી મંડળ, ખાસ કરીને વાવ વિધાનસભાની અઢારે આલમ સતીશે કોમ અમારો ઉમેદવાર નક્કી કરશે અને જનતાએ ઉમેદવાર નક્કી કરેલો હોય ત્યારે જનતા એને આશીર્વાદ આપશે.
ગેનીબેન, હવે આપનો ભાઈ ચહેરો કોણ? ટાઈમ આપ્યો છે ખરો કે આપણે સચિનને રાજીનામું આપવાનું?
અ, એમને એમની એમની જોડે મારો કોઈ સીધો સંપર્ક થયો નથી.
બે સામે જો, આ બાજુ.
એ અમારી સીએલપી ઓફિસથી જે વહીવટી રીતે જાણ કરવાની હશે એ કરી છે, પણ નિયમ પ્રમાણે અમારે ચૌદ દિવસની અંદર રાજીનામું આપવાનું થાય તો આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મારું એક એમપી તરીકેનું સન્માન પણ છે અને કાર્યકરોને ડબલ વખત ન આવવું પડે એટલા માટે કરીને આજનો દિવસ અમે અહીંયા રાજીનામું આપી અને પછી પ્રદેશ સમિતિ જવાના છીએ.
એટલે આ બાંભણિયાજીનું બૂમ જો ખતરનાક નડે યાર. નિકેશભાઈ, બૂમ ફેરવી દો આપણું. કોનું? હું શું કરું યાર પાછળ? બાંભણિયાજી, તમારો બૂમ નડે યાર મને.
ત્યારે પ્રદેશ સમિતિ વતી સમગ્ર ગુજરાતના મતદારોનો આભાર માનશું. સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને સારા એવા વોટ એ ગુજરાતની જનતાએ આપ્યા. અમારા ઉમેદવારો લડાયક રીતે લડ્યા અને તમામને મનોબળ પૂરું પાડવા માટેનો એક આભાર દર્શન માટેનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખે રાખ્યો છે, ત્યારે અમે અહીંથી બધા ત્યાં જઈશું.
અરે, બૂમ નીચે રાખો ને બધા યાર.
બેન, આજે મોટી સંખ્યા, બેન, આ બાજુ જોજો, આ બાજુ.
બેન, મૂળ બનાસકાંઠા.
બેન, મોટી સંખ્યામાં શુભેચ્છકો પહોંચ્યા છે, તમને શુભેચ્છા પાઠવવા, ફટાકડાથી સ્વાગત.
એ ચેતનભાઈ, તમારું બૂમ યાર આવું હોય? હા,
ગેનીબેનની બેઠક ઉપર કોણ ઉત્તરાધિકાર?
કોણ દાવ?
આ ઘણું રાજીનામા આપે ત્યારે જે જેને મત આપ્યા હોય એનો ક્યાંક વિશ્વાસ તૂટતો હતો, ક્યાંક નારાજગી આવતી હતી, પણ આ રાજીનામું આજે ખુશીનું રાજીનામું છે અને ખુશીનું રાજીનામું છે ત્યારે ઉત્સાહમાં જે એક જવાબદારી જે પ્રજાએ સોંપી હતી અને એ ઉત્સાહમાં વધારો એટલા માટે કહી શકાય કે એક રાજીનામું એવું હોય કે જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે આપે, અને આ રાજીનામું એવું છે કે બંધારણીય બાબતને ધ્યાનમાં રાખીને લોકોની ખુશી સાથેનું રાજીનામું છે.
અરે, અમને બૂમ આવે છે અંદર યાર. હા, તો હું શું કરું?
એટલે જ્યારે પ્રજાએ મને પોતાને બબે વખત ધારાસભ્ય તરીકે મેન્ડેટ આપ્યો, મેં.
નીચે રાખો ને થોડા, બૂમ નીચે રાખો યાર.